નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. ગુજરાત સરકાર દ્વારા CCC અથવા તો CCC પ્લસની પરીક્ષા માટે કઈ કઈ યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી છે અને તેની અંદર કેવા પ્રકારની પ્રોસેસ હોય છે તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો CCC અથવા તો CCC પ્લસની તાલીમ અને પરીક્ષાનું આયોજન પહેલાં બે સંસ્થાઓ કરતી હતી. એક સરદાર પટેલ રાજ્ય વહીવટી સંસ્થા અમદાવાદ અને બીજા નંબરે Gujarat Council of Vocational Training સંસ્થા ગાંધીનગર. તમે આ પરિપત્રની અંદર જોઈ શકો છો કે તારીખ 30/9/2006થી CCC અથવા તો CCC પ્લસની તાલીમ હોય અથવા તો પરીક્ષા, એની કામગીરી સરદાર પટેલ રાજ્ય વહીવટી સંસ્થા અમદાવાદ તથા Gujarat Council of Vocational Training Gandhinagar દ્વારા પરીક્ષા લેવામાં આવતી હતી. પરંતુ પરીક્ષાનો વ્યાપ વધતા આ કાર્ય સરકારી પોલિટેકનિક કોલેજો અને આઈટીઆઈની અંદર આપવામાં આવ્યું. ત્યારબાદ તારીખ 1/3/2014ના રોજ એક પરિપત્ર કરવામાં આવ્યો અને આ કામગીરી ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એટલે કે જીટીયુને સોંપવામાં આવ્યું. પરંતુ દિવસે ને દિવસે CCCની પરીક્ષા આપનાર ઉમેદવારોની સંખ્યા ઘણી વધવા લાગી, જેના કારણે તારીખ 7/11/2015ના રોજ બીજી 6 નવી યુનિવર્સિટીઓને પણ મંજૂરી આપવામાં આવી. તમે આ પરિપત્રની અંદર જોઈ શકો છો કે પહેલાં ફક્ત જીટીયુની અંદર જ આ પરીક્ષા માટેની માન્યતા હતી, પરંતુ ઉમેદવારોની સંખ્યા વધવાના કારણે અને અમદાવાદની અંદર ફક્ત એક જ સેન્ટર હોવાના કારણે બીજી અલગ અલગ 6 યુનિવર્સિટીને પણ માન્યતા આપવામાં આવી. તો તેની અંદર વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ, મહારાજ સયાજીરાવ યુનિવર્સિટી વડોદરા એટલે કે MS university, ત્રીજા નંબરે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ, ચોથા નંબરે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત, પાંચમા નંબરે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ગાંધીનગર અને છઠ્ઠા નંબરે IITRAM એટલે કે Institute of Infrastructure Research and Management Ahmedabad. તો એક યુનિવર્સિટીને જ માન્યતા હતી અને બીજી 6 યુનિવર્સિટીને માન્યતા આપવામાં આવી, એટલે ટોટલ યુનિવર્સિટીઓ થઈ ગઈ 7. ત્યારબાદ સમય જતાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ અને બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીને માન્યતા આપવામાં આવી હતી. એની અંદરથી અમુક કેન્દ્રો બંધ પણ કરી દેવામાં આવે છે અને અમુક કેન્દ્રો નવા પણ ઉમેરવામાં આવેલા છે. તો અત્યારે હું મારી જાણકારી અનુસાર કહું તમને તો ટોટલ 9 યુનિવર્સિટીની અંદરથી CCCની પરીક્ષા આપી શકાય છે. પહેલા નંબરે વાત કરીએ તો GTU, બીજા નંબરે ગુજરાત યુનિવર્સિટી, ત્રીજા નંબરે MS university, ચોથા નંબરે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, પાંચમા નંબરે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, છઠ્ઠા નંબરે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ગાંધીનગર, સાતમા નંબરે IITRAM Ahmedabad, આઠમા નંબરે HNGU Patan અને નવમા નંબરે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી. તો આ નવની અંદરથી તમે કોઈ પણ એક યુનિવર્સિટીની અંદરથી CCCની પરીક્ષા પાસ કરી શકો છો. તો હવે આ 9 યુનિવર્સિટીની અંદર દરેકની અંદર કયા કયા પ્રકારની પ્રોસેસ છે એ વિશેની આપણે વાત કરીએ. તો પહેલા નંબરે વાત કરીએ તો GTU એટલે કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદની. તો એની અંદર આપણે પહેલીવાર પરીક્ષા આપતા હોય તો સામાન્ય રીતે તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે, જે ઓનલાઈન હોય છે. અહીંયા આપણે ફી ધોરણની વાત કરી લઈએ તો ફક્ત તમારે થિયરીની આપવાની હોય અથવા તો ફક્ત તમારે પ્રેક્ટિકલની આપવાની હોય તો તેની ફક્ત 100 રૂપિયા જ ફી છે. પરંતુ તમારે થિયરી અને પ્રેક્ટિકલ બંનેની આપવાની હોય તો અહીંયા ફી તમારી રહેશે 200 રૂપિયા. હવે GTUની અંદર CCCની પરીક્ષા આપવા માટે આપણે અરજી તો ઓનલાઈન કરવાની હોય છે, પરંતુ ઓનલાઈન અરજી જે કરી એની પ્રિન્ટ અને જરૂરી ડોક્યુમેન્ટ ખાતાના વડા અથવા તો આચાર્યના સહી સિક્કા સાથે આપણે રૂબરૂ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા GTUને મોકલાવાના હોય છે અને જેની આપણને અહીંયા સરનામું આપેલું છે, તો આ સરનામે તમારે તેને પોસ્ટ કરવાના હોય છે. જો તમે ઓનલાઈન એપ્લિકેશન પણ કરી દીધી, તેની ફી પણ ભરી દીધી, પરંતુ તેના ડોક્યુમેન્ટ તમે સ્પીડ પોસ્ટ કરતા નથી તો તમારો કોલ લેટર પરીક્ષા માટે નીકળતો નથી. એટલે ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે જે તે ડોક્યુમેન્ટ GTU ખાતે પોસ્ટ કરવાના હોય છે. બીજા નંબરે વાત કરીએ ગુજરાત યુનિવર્સિટીની અંદર, તો ગુજરાત યુનિવર્સિટીની અંદર પણ આપણે ઓનલાઈન જ અરજી કરવાની હોય છે, પરંતુ તેનો ડોક્યુમેન્ટ આપણે સ્પીડ પોસ્ટ કરવાના હોતા નથી. અહીંયા તમને બીજા નંબરની સૂચનામાં સ્પષ્ટ આપેલું છે કે ઉમેદવારે પરીક્ષાના સમયે ગુજરાત યુનિવર્સિટી ખાતે પોતાના વિભાગના અધિકારીના સહી સિક્કા કરેલ એપ્લિકેશન ફોર્મ જમા કરાવવાનું રહેશે. એટલે કે અહીંયા તમારે સ્પીડ પોસ્ટ કરવાની કોઈ જરૂર નથી. જે દિવસે તમે પરીક્ષા આપવા જો તે દિવસે તમારે ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના હોય છે. ત્રીજા નંબરે વાત કરીએ MS university Baroda. તો અહીંયા પણ આપણે ઓનલાઈન જ એપ્લિકેશન કરવાની હોય છે. ઓનલાઈન અરજી કર્યા બાદ તેની આપણે પ્રિન્ટઆઉટ કાઢવાની હોય છે અને પ્રિન્ટઆઉટ કાઢ્યા બાદ આપણી ઓફિસના વડાની તેની અંદર સહી સિક્કા કરી અને એ એપ્લિકેશન અથવા તો એ જે આપણે પ્રિન્ટઆઉટ કાઢી તેને ફરીથી અપલોડ કરવાની હોય છે. યુનિવર્સિટી ખાતે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ સબમિટ કરવાના નથી. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. તો અત્યારે મેં CCCની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેબસાઇટ ઓપન કરી છે, પરંતુ તેના અંદર કોઈ પણ પ્રકારની માહિતી બતાવતી નથી. આપણે પરિપત્રની અંદર જોયું હતું કે તેને માન્યતા મળેલી છે, પરંતુ અહીંયા કોઈ પણ પ્રકારની માહિતી બતાવતી નથી. તો મારા ખ્યાલ પ્રમાણે એવું પણ બની શકે કે અહીંયા CCCની પરીક્ષા લેવાની માન્યતા રદ પણ કરેલી હોઈ શકે. જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવજો. પાંચમા નંબરે વાત કરીએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. તો અહીંયા મેં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની CCCની વેબસાઇટ ઓપન કરી દીધી છે. અહીંયા તમને નોંધની અંદર આપેલું છે કે ઓનલાઈન ફોર્મ તથા ફી ભર્યા બાદ યુનિવર્સિટી ખાતે CCC પરીક્ષાનું ફોર્મ મોકલાવાનું રહેતું નથી.
એટલે અહીંયા તમારે કોઈ પણ પ્રકારનું ફોર્મ મોકલાવાનું નથી, ફક્ત ઓનલાઈન ફી અને ફોર્મ ભરવાનું રહેશે. છઠ્ઠા નંબરે વાત કરીએ ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, તો આ યુનિવર્સિટીની પણ ટ્રિપલ સીની માન્યતા રદ કરવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ hngu Patan, તો hngu પાટણની અંદર પણ આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, પરંતુ ફોર્મ ભર્યા બાદ તેની પ્રિન્ટ અને જરૂરી ડોક્યુમેન્ટને આપણે સ્પીડ પોસ્ટ કરવાના હોય છે, જેની સૂચના તમને અહીંયા આપેલી છે. હવે ત્યારબાદ વાત કરીએ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, તો અહીંયા પણ તમારે અરજી ફોર્મ ઓનલાઈન કરવાનું હોય છે અને ઓનલાઈન કર્યા બાદ કોઈપણ પ્રકારની આપણે ટપાલ અથવા તો સ્પીડ પોસ્ટ કરવાના નથી. જ્યારે પણ તમે એક્ઝામ આપવા જાઓ ત્યારે તમારે તે પ્રમાણપત્ર અને તમારું પ્રિન્ટ આઉટ સાથે લઈ જવાની હોય છે. ગુજરાત સરકારના 2015ના પરિપત્ર પ્રમાણે ટોટલ 9 યુનિવર્સિટીઓની મંજૂરી આપવામાં આવેલી હતી, પરંતુ તેની અંદરથી 3 યુનિવર્સિટીની અંદર ટ્રિપલ સીની પરીક્ષાની માન્યતા રદ કરવામાં આવેલી છે. ફક્ત અત્યારે ટ્રિપલ સીની મંજૂરી ફક્ત 6 યુનિવર્સિટીને આપવામાં આવેલી છે. એની અંદર પહેલા નંબરે વાત કરીએ તો gtu, બીજા નંબરે ગુજરાત યુનિવર્સિટી, ત્રીજા નંબરે MS university, ચોથા નંબરે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, પાંચમા નંબરે hngu અને છઠ્ઠા નંબરે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી. તો દરેકની અંદર આપણે ઓનલાઈન જ અરજી કરવાની હોય છે, પરંતુ અમુકની અંદર તમારે ડોક્યુમેન્ટ સ્પીડ પોસ્ટ દ્વારા મોકલાવાના હોય છે અને અમુકની અંદર ડોક્યુમેન્ટ તમારે કોઈ પણ પ્રકારના સ્પીડ પોસ્ટ કરવાના હોતા નથી. જ્યારે તમે પરીક્ષા આપવા જાઓ ત્યારે તે ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના હોય છે. આ દરેક યુનિવર્સિટીની ઓનલાઈન અરજી કરવા માટેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.